દિલ્હીમાં રાજકીય ક્ષેત્રે એક પરિવર્તન આવ્યું છે. ભાજપની જીત થઈ અને સારી એવી સફળતા મેળવી. ભાજપને અમારા કિમલોક પાર્ટી અને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. Chinubhai Kathrotia આપનું સ્વાગત કરું છું. દિલ્હીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના શાસન પછીથી દિલ્હીના મતદારોને, દિલ્હીની જનતાને પરિવર્તન જોઈતું હતું અને પરિવર્તન તરીકે એણે ભાજપને પસંદ કર્યું અને સફળ પણ થયું. દિલ્હીના મતદારોએ ભાજપને શાસનની ધુરા સોંપી. દિલ્હીના મતદારોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગુજરાતમાં પણ આવી પરિસ્થિતિ છે. ગુજરાતમાં શરૂઆતથી કોંગ્રેસ અને ત્યાર પછી લાંબા સમયથી ભાજપના શાસનમાં આપણે બહુ બધા જ જાણીએ છીએ, ગુંડાગીર્દી, અનિયમિતતા, ભ્રષ્ટાચાર, કહી ન શકાય એવું બધું વકરી ગયું છે. ગુજરાતની પ્રજા પણ પરિવર્તન ઈચ્છે છે, રાજકીય અને વહીવટી પરિવર્તન ઈચ્છે છે અને આ સમયે પરિવર્તનને સાકાર કરવા ગુજરાતમાં ગુજરાત કિસાન મજદૂર લોકશાસન પાર્ટીનો ઉદય થઈ રહ્યો છે. ચલો સાથે મળી અને ગુજરાતના મતદારોને પરિવર્તન ઝંખે છે એ પરિવર્તન અપાવીએ. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.